હવે આપણે જાણીશું કે એન્કલ instability શું છે. Ankle instability એટલે કે દર્દીના ઘૂંટીના હાડકા કે ઉપર અને નીચેનું જે હાડકું હોય છે એ નોર્મલી મુવમેન્ટ વખતે આગળ પાછળ થાય એને ankle instability કહેવામાં આવે છે. એન્કલ instabilityના લક્ષણોમાં જેમ કે દર્દીને ચાલતા ચાલતા પડી જવાની બીક લાગવી, દર્દીને સીડી ચડ ઉતરમાં તકલીફ પડવી, એને ankle instability કહેવામાં આવે છે. Ankle instability ટ્રીટમેન્ટમાં શું હોય છે? Ankle instability mostly દર્દીને એન્કલ સ્પ્રેન કે જે વારંવાર એન્કલ સ્પ્રેન થાય કે 5થી 6 વખત એન્કલ સ્પ્રેન થવાના કારણે જે સ્નાયુ હોય છે સ્નાયુ પૂરેપૂરો તૂટી જતો હોય છે, એના કારણે ankle instability થતી હોય છે. એન્કલ instabilityની ટ્રીટમેન્ટમાં મુખ્યત્વે ઓપરેશન ચાર ટાઈપના ઓપરેશન હોય છે. પ્રથમ ઓપરેશન કે સૌ પ્રથમ ઓપરેશનમાં દૂરબીનથી ઓપરેશન, આર્થ્રોસ્કોપિક ઓપરેશન હોય છે. આર્થ્રોસ્કોપિક ઓપરેશનમાં એન્કલ જોઈન્ટમાં દૂરબીન નાખીને ઓપરેશન કરવામાં આવતું હોય છે. બીજી ટાઈપના ઓપરેશનમાં કે જે રીતે દર્દીનો જે સ્નાયુ ફાટેલો હોય છે એ સ્નાયુને રિપેર કરવાનું ઓપરેશન આવે છે. એટલે કે દર્દીનો સ્નાયુ પૂરેપૂરો ફાટેલો હોય તો એ સ્નાયુને સ્ક્રૂની મદદથી જોડવામાં આવે છે. ત્રીજા ટાઈપના ઓપરેશનમાં દર્દીના સ્નાયુને રિપેર કરવામાં આવે છે અને સાથે સાથે દર્દીના પગના બીજા સ્નાયુની મદદથી એ જ એન્કલ જોઈન્ટને સ્ટેબલ કરવામાં આવે છે. અને લાસ્ટ ઓપરેશનમાં કે જે સૌથી એડવાન્સ છે તે ઓપરેશનમાં દર્દીના સ્નાયુને રિપેર કરવામાં આવે છે અને સાથે સાથે આર્ટિફિશિયલ લિગામેન્ટ એટલે કે બહારથી આર્ટિફિશિયલ લિગામેન્ટ બનાવીને એ સ્નાયુને અને જોઈન્ટને ફિક્સ કરવામાં આવે છે. એને ankle reconstruction surgery with internal brace કહેવામાં આવતી હોય છે. આ ઓપરેશન બાદ દર્દીને 15થી 20 દિવસ ઇમોબિલાઇઝેશન એટલે કે પ્લાસ્ટરમાં રાખવામાં આવે છે. એના 10થી 15 દિવસ પછી દર્દીને ફિઝિયોથેરાપીની મદદથી એન્કલની મુવમેન્ટ ચાલુ કરવામાં આવતી હોય છે અને અંદાજિત સવા મહિનાથી દોઢ મહિના પછી દર્દીને વજન મૂકીને ચાલવાની છૂટ આપવામાં આવતી હોય છે. આ રીતે એન્કલ instabilityના મુખ્યત્વે ચાર પ્રકારના ઓપરેશન થતા હોય છે.